ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરમાં ભારે વરસાદના પગલે ઠેર ઠેર પાણી ભરાયા હતા. જો કે વરસાદે વિરામ લીધા બાદ વરસાદી પાણી ઉતરી ગયા હતા, પરંતુ ઠેર ઠેર કાદવ કિચડ સહિત ગંદકીના થર બાજી ગયા હતા. અંકલેશ્વર નગરપાલિકા તંત્ર સફાળું જાગી અસરગ્રસ્ત વિસ્તારોમાં સાફ સફાઈ અને દવાના છંટકાવની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરી હતી. અંકલેશ્વર શહેરને સ્વચ્છ અને રોગમુક્ત રાખવાના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા હતા. જો કે નગરના અન્ય અસરગ્રસ્ત વિસ્તારોમાં પણ પાલિકા તંત્ર દ્વારા સફાઈની કામગીરી શરૂ કરવામાં આવે તેવી લોકમાંગ પણ ઉઠી છે.
હાલ સફાઈ અને ડીડીટી પાવડર અને મેલેરિયા ઓઇલનો છંટકાવ શરૂ કરવામાં આવ્યો છે અને આગામી દિવસમાં અંકલેશ્વર શહેરમાં સંપૂર્ણપણે વરસાદ ના પડે તો ટોટલ જગ્યા પર ડીડીટી પાવડર અને મેલેરિયા ઓઇલ અમે સંપૂર્ણપણે કામગીરી કરીશું. અને અમે આરોગ્યની ટીમને પણ જાણ કરી દીધી છે, જ્યાં જ્યાં પાણી ભરાય છે ત્યાં આરોગ્યની ટીમનું પણ સર્વે શરૂ કરી દેવામાં આવ્યું છે.